દાહોદ જિલ્લાના ટ્રાઇબલ એરિયામાં જાતિ જનગણના આધારે OBC સમુદાયને 27% અનામતમાં શિક્ષણ, ભરતી અને ચૂંટણી અન્યાય બાબતે આજરોજ ધાનપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે OBC અનામતને લઈને મામલતદાર સાહેબ શ્રી આવેદનપત્ર આપવામાં આવ્યું. OBCને સમાજને લઈને આર્ટિકલ 16(4) મુજબ વસ્તીના આધારે એટલે કે 54% હિસ્સો તમામ યુનિવર્સિટીમાં, ITI, IIM, સચિવાલયો, UPSC, GPSC દ્વારા ભરવામાં આવતી જગ્યાઓમાં તમામ કોર્ટ અને અન્ય તમામ સરકારી નોકરીમાં આપવામાં આવે. અભ્યાસ માટે એડમિશનમાં 54% હિસ્સો OBCના વિદ્યાર્થીઓને ફ્રી શીપ કાર્ડ આપવામાં આવે. OBCની વસ્તી ગણતરી કરીને અલગ મંત્રાલય બનાવવામાં આવે અને મંડળ કમિશનરની ભલામણ લાગુ કરવામાં આવે. નીટની પરીક્ષા મારફતે MD અભ્યાસ માટે એડમિશનમાં છેલ્લા 3 વર્ષથી OBCને 27% અનામત આપ્યા વગર પ્રવેશ આપવા બાબતે જેવી અનેક બાબતોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં OBC સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ, ધાનપુર, દાહોદ.
8/2025ને શનિવારના રોજ દાહોદ જિલ્લાની અંદર જે ટ્રાઇબલની અંદર જનગણના વસ્તી થઈ, એની અંદર OBC સમાજને 27%ની અંદર સમાવવામાં આવ્યો છે. પરંતુ શિક્ષણ, ભરતી અને રાજકીય ક્ષેત્રે OBC સમાજને ખૂબ અન્યાય થઈ રહ્યો છે, એટલે અમે સૌ અન્યાયની લાગણી અનુભવી રહ્યા છે. એના અનુસંધાને ધાનપુર તાલુકા મામલતદાર કચેરીની અંદર જે OBC સમાજના સૌ આગેવાનો એકત્રિત થયા અને મામલતદાર શ્રી ધાનપુરને આવેદનપત્ર આપી અને જણાવવામાં આવ્યું છે કે અમારી માંગણીને લાગણી ઉચ્ચ કક્ષાએ પહોંચાડી અમને યોગ્ય ન્યાય અપાવવા માટે વિનંતી કરતું આવેદન પત્ર આપવામાં આવ્યું છે. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય. સિંહ ગોપસી, ગામ ગડા.
તાલુકા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી જે લાગણી છે કે OBC સમાજને જે અન્યાય થાય છે, એમાં જે છે એ ગુજરાત રાજ્યમાં અમારી વસ્તી 50%થી ઉપર છે અને એમાં અનેક જ્ઞાતિઓનો સમાવેશ કરેલો છે. જે 27% ખરેખર ઘણું જ ઓછી કહેવાય. અમને 50%થી ઉપર જો અનામતનો લાભ મળે તો અમારા બાળકો, અમારા જે વિદ્યાર્થીઓ છે એમને પૂરેપૂરો લાભ મળે, ભરતીમાં પણ એમને લાભ મળે એવી અમારી માંગણી છે. અસ્તુ.